નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઈરાન સમર્થક આતંકવાદી સંગઠન હિઝબુલ્લાએ છેલ્લા 10 મહિનામાં ઇઝરાયલ પર સૌથી મોટો હુમલો કર્યો છે. આતંકવાદી સંગઠને મંગળવારે ગોલાન હાઇટ્સના ફૂટબોલ ગ્રાઉન્ડ પર લેબનોનથી રોકેટ છોડ્યા હતા. આ હુમલામાં 12 લોકોના મોત થયા છે, જ્યારે 30 જેટલા લોકો ઘાયલ થયા છે. ટાઈમ્સ ઓફ ઇઝરાયલ અનુસાર મૃતકોમાં મોટાભાગના 10-20 વર્ષની વયના બાળકો છે. અમેરિકાના પ્રવાસે ગયેલા ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ હુમલાની માહિતી મળતા જ તરત જ પરત ફર્યા હતા. હિઝબુલ્લાએ શરૂઆતમાં હુમલાની જવાબદારી સ્વીકારી હતી, જોકે થોડા સમય બાદ તેણે પોતાનું નિવેદન પાછું ખેંચ્યું હતું. ઇઝરાયલના સૈન્ય આઈડીએફે કહ્યું છે કે આ હુમલો ફલક 1 રોકેટથી કરવામાં આવ્યો હતો, જેનો ઉપયોગ માત્ર હિઝબુલ્લા દ્વારા કરવામાં આવે છે. હિઝબુલ્લાના હુમલા બાદ બંને વચ્ચે સંઘર્ષનું જોખમ વધી ગયું છે. હકીકતમાં ઇઝરાયલ અને હિઝબુલ્લા છેલ્લા કેટલાક સમયથી સતત એકબીજા પર હુમલા કરી રહ્યા છે. ઇઝરાયલના સંરક્ષણ પ્રધાન યોવ ગલાન્ટે કહ્યું કે તેઓ લેબનોનને પાષાણ યુગમાં મોકલી શકે છે. લેબનોન ઇઝરાયલ બોર્ડર પર પણ બંને વચ્ચે દુશ્મની વધી રહી છે અને હુમલા પણ થઈ રહ્યા છે.